છે અને તેજ રૂપી બનાવી બધા દેવ કે જેનાથી શક્તિની ઉત્પત્તિ થશે. એ તો પરાંબા છે. એક બ્રહ્માંડ નહીં પણ કોટી બ્રહ્માંડો છે એના ચરણોના નખમાં છે. એવી શક્તિશાળી માં જગદંબા છે અને આ જગતનું કારણ છે, જગતનું મૂળ છે. બધા દેવતાઓ તૈયાર થયા છે. ભગવાન નારાયણ કહે છે કે હવે બધા પોતપોતાનું જે તપ છે, તપોબળનું તેજ છે, દેવત્વ છે, દેવત્વનું તેજ છે એ પ્રદાન કરો. ત્યારે સૌથી પહેલા બ્રહ્માજીના મુખેથી તેજ નીકળ્યું, તે લાલ રંગનું તેજ હતું. ત્યાર પછી ભગવાન તે તેજ ચાંદી સમાન ચળકતું હતું. અને પછી ભગવાન નારાયણના શરીરથી તેજ નીકળ્યું, તે નીલવર્ણ કે આસમાની રંગનું હતું, આકાશના રંગ જેવું નીલવર્ણ. ત્યાર પછી બધા દેવતાઓના શરીરમાંથી તેજ નીકળવા લાગ્યા, તેજ પુંજ નીકળવા લાગ્યા અને જોત જોતામાં આ બધા તેજ પુંજો ભેગા થયા અને એક દિવ્ય પુંજ ઊભો થયો છે. એમાં જગતના બધા જ તત્વો છે એ પુંજમાં વસે છે. આ બધા દેવતાઓના તેજથી તેજમય એક મોટો ગોળો બન્યો છે, તાકાત બની છે, શક્તિ બની છે. અને ધીમે ધીમે એમાં એ તેજમાં શક્તિનો આવિર્ભાવ થાય છે, શક્તિ પધારી રહી છે અને શક્તિના આકારમાં એ તેજ ફરવા લાગ્યું છે. અને તેજથી માં જગદંબાના વિરાટ સ્વરૂપ છે એ પૃથ્વી ઉપર આ તેજમાં પધારે છે. બોલો જગદંબા માત કી. એ જગદંબા ત્રિગુણાત્મિકા છે. સત્વ, રજ અને તમ આ ત્રણ ગુણો છે. આ જગત છે, બાકી બધામાં એક એક જ હોય, કા સત્વ ગુણ હોય, રજો ગુણ હોય કે તમો ગુણ હોય. અને માતાજીનું એ કેવું સ્વરૂપ છે?
કે સત્વ, રજ અને તમ આ ત્રણ ગુણાત્મિકા જગદંબા પ્રગટ થયા છે કે એમની અઢાર ભુજાઓ છે, ત્રણ વર્ણો વાળા છે. એ ભગવતી મહાલક્ષ્મીને જોઈ અને બધા દેવતાઓએ હાથ જોડી અને એમને પ્રણામ કર્યા છે. એ મા દુર્ગાને જોઈ હવે કયા દેવતાઓથી કયા અંગનું નિર્માણ થયું છે એ શ્રીમદ દેવી ભાગવતમાં બતાવ્યું છે કે ભગવાન શંકરના તેજ પુંજથી મા જગદંબાના મુખનું નિર્માણ થયું છે. ઇન્દ્રના તેજ પુંજથી મધ્ય ભાગ પેટ પેડ, અગ્નિના તેજપુંજથી ભગવતીના ત્રણેય નેત્ર બન્યા છે. સંધ્યાના તેજથી ભ્રમરો, યમુનાના તેજથી સુંદર વાળ બન્યા છે. યમના તેજ તેજથી વાયુના તેજથી કર્ણ કહેતા કાન બન્યા છે. પ્રજાપતિના તેજ પુંજથી દાંત, અરુણ અને કાર્તિકેયના તેજ પુંજથી બંને હોઠ બન્યા છે. ચંદ્રમાના તેજથી બંને સ્તન બન્યા છે. વરુણ દેવના તેજથી ઉરુ પ્રદેશનું નિર્માણ થયું છે. પૃથ્વીના તેજથી.